આજના સમયમાં નાની વાતમાં માઠું લાગવાથી લોકો પોતાના જીવનને ટૂંકાવી નાખે છે, જે સભ્ય સમાજ માટે ખરેખર ચિંતાજનક બાબત છે. ત્યારે આવી જ એક દુઃખદ ઘટના સુરતમાં સામે આવી છે. સુરતમાં મોબાઈલના ઠપકાઈ યુવતીએ પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. પિતાએ મોબાઈલમાં જ વ્યસ્ત રહેતી યુવતીને ઠપકો આપતા માઠું લાગી જતા ગળે ફાંસો ખાઈ તેને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં મોબાઈલે ફરી એકવાર પરિવારમાં માતમ લાવી દીધો છે. હજુ એક દિવસ પહેલાં જ પાંડેસરામાં ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીનીએ માતાએ મોબાઈલ માટે ઠપકો આપતા આપઘાત કરી લીધો હતો. ત્યાં ફરી પાંડેસરામાં જ એક યુવતીએ મોબાઈલ ફોન માટે પિતાએ ઠપકો આપતા આપઘાત કરી લીધો હતો. વાત એમ છે કે સુરતના પાંડેસરામાં આ વિસ્તારમાં આવેલા પાંડેસરા શિવનગર કૈલાસ ચોકડી પાસે રહેતા ઓડિશાવાસી નડુ ઉલ્લા બિસ્વાલની અઢાર વર્ષીય પુત્રી દીપા નડુ બિસ્વાલે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો, જેને લઈને પરિવારજનોમાં શોકની કલીમાં છવાઈ જવા પામી છે.
कल तो हम लोग को गए थे, तब तक तो उसने आत्महत्या कर ली थी। तो उसका पापा सत्रह प्लस अठारह की जैसा लग रही है।
कितने साल की लड़की है? क्या नाम है लड़की?
दीपा विश्वाल है।
ये कहाँ पे रहने का है?
ये पांडेसरा शिवनगर में रहते थे।
क्या हुआ था, ऐसा क्या कारण है?
बस उसका पापा ने थोड़ा खिंचवाया, नमक ज्यादा हो गया था सब्जी में, थोड़ा मोबाइल में व्यस्त रहती थी, नमक क्यों ज्यादा कर दिया, इसके वजह से उसने आत्महत्या कर ली।
शादी नहीं है?
नहीं, शादी नहीं हुई। मैं तो ये कहना चाहता हूँ माँ बाप को आजकल के ये सोशल मीडिया से दूर रखे।
તો જાણવા મળ્યા મુજબ યુવતીને તેના પિતાએ મોબાઈલ ફોન માટે ઠપકો આપ્યો હતો. પિતાએ પુત્રીને કહ્યું હતું કે મોબાઈલ ફોન ચલાવવાનો લઈને ઠપકો આપ્યો હતો અને કહ્યું હતું કે જમવાનું મીઠું વધુ નાખી દીધું છે, મોબાઈલમાં વધુ શું કામ વ્યસ્ત રહે છે એમ કહેતા યુવતી દીપાને માઠું લાગી આવતા તેમણે આપઘાત કરી લીધો હતો. હાલ તો પાંડેસરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.